સફેદ સોનું બીટી કપાસ. ગુજરાતના કૃષિ વૈજ્ઞાનિકોએ સંશોધનાત્મક પ્રવૃત્તિઓને વેગવાન બનાવી કપાસની હાઇબ્રિડ જાતોનું સંશોધન કરી રાજ્ય અને દેશના ખેડૂતોને પ્રદાન કરી. ગુજરાતની પ્રતિષ્ઠિત બીજ ઉત્પાદક કંપનીઓએ કપાસની વધુ ઉત્પાદન આપતી જાતો સાથે ઈયળોના ઉપદ્રવથી બચાવતી બીટી કપાસની ઉમદા જાતો ઉત્પાદિત કરી વિતરણ કર્યું. ગુજરાત સરકાર અને ખેતીવાડી ખાતા દ્વારા બીટી કપાસના વિતરણ અને વિસ્તરણ માટે અથાગ પ્રયત્નો કરી બીટી કપાસનો વાવેતર વિસ્તાર વધારવામાં મુખ્ય ભૂમિકા ભજવી. ગુજરાતના ખમીરવંતા ખેડૂતોએ ખૂબ મહેનત કરી મબલખ ઉત્પાદન મેળવી ભારત દેશને કપાસ આયાત કરતા દેશમાંથી કપાસ નિકાસ કરતા દેશ તરીકે પ્રસ્થાપિત કર્યો.
વર્ષ 2010-11ની અંદર દેશમાં 1 કરોડ 6 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ, જેમાંથી આપણને સરેરાશ 500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉત્પાદકતા સાથે 3 કરોડ 25 લાખ ગાંસડીનું ઉત્પાદન થયેલ છે. એનો અર્થ એવો થાય છે કે આપણા ખેડૂત ભાઈઓમાં એવી ક્ષમતા છે, હજુ પણ આવતા વર્ષોમાં આ ઉત્પાદકતા અને ઉત્પાદન ઘણું બધું વધી શકે એવું છે. વર્ષ 2010-11ની અંદર રાજ્યમાં લગભગ 26 લાખ હેક્ટર કરતાં પણ વધુ વિસ્તારમાં વાવેતર થયેલ અને 1 કરોડ અને 6 લાખ ગાંસડીનું ઉત્પાદન રાજ્યમાંથી મળેલ અને જેની ઉત્પાદકતા લગભગ 650 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મળેલ છે.
છેલ્લા 10 વર્ષમાં કપાસનો વાવેતર વિસ્તાર, ઉત્પાદન અને ઉત્પાદકતા આ પ્રમાણે છે. વર્ષ 2002 પછી સમગ્ર ભારતમાં સરકાર માન્ય બીટી કપાસ જાતોનું વાવેતર દર વર્ષે વધતું જ જાય છે. કપાસમાં હાઇબ્રિડ જાતોના સંશોધનની સફળ કામગીરી સર્વપ્રથમ ગુજરાત રાજ્ય દ્વારા હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ સંકર કપાસમાં ઈયળોના અતિશય ઉપદ્રવને કારણે ખેડૂતો રાસાયણિક દવાઓથી થાકી બેસિલિસ બેક્ટેરિયાયુક્ત પાવડર છાંટી ઈયળોનું નિયંત્રણ કરતા થયા.
આ સમસ્યાના નિવારણ માટે વૈજ્ઞાનિકોએ બેસિલસ બેક્ટેરિયાના જીનને કપાસના છોડમાં દાખલ કરી ઈયળ સામે રક્ષણ મેળવવા માટે ઇનબિલ્ટ રેઝિસ્ટન્સ, એટલે કે છોડ પોતે જ ઈયળો સામે પ્રતિકારકતા કેળવે તેને બીટી કપાસ કહેવાય. ઈયળો સામે પ્રતિકારકતા મેળવવા રાજ્યના મોટાભાગના ખેડૂતો બીટી કપાસની જાતોનું વાવેતર કરે છે. તો આપણે આ બીટી કપાસ શું છે અને તે ઈયળોને કઈ રીતે નિયંત્રણમાં રાખે છે તે જાણીએ. બીટી એટલે કે બેસિલસ થુરેન્જિનેસિસ એક પ્રકારના બેક્ટેરિયા છે, જે તેના સ્પોરુલેશન દરમિયાન ઈયળો માટે ખૂબ જ ઝેરી પ્રોટીન પેદા કરે છે. બીટી કપાસમાં આ પ્રોટીન છોડમાં જ ઉત્પન્ન થતાં પાક ઉપર ઈયળોનો ઉપદ્રવ બીટી કપાસમાં જોવા મળતો નથી. બીટીમાં પેદા થતા આ ઝેરી દ્રવ્યને ક્રાય પ્રોટીન પણ કહે છે. જ્યારે ઈયળ પાક ખાય છે ત્યારે આ પ્રોટીન ઈયળના મોં વાટે તેના પેટમાં પ્રવેશે છે. જઠરની અલ્પતાને પરિણામે તે સક્રિય થતાં જઠરની અંદરની દિવાલમાં નક્કી જગ્યાએ તે જોડાય છે અને તેમાં આયન ચેનલ દ્વારા જઠરના કોષોમાં છિદ્ર કરે છે. આ નુકસાનને કારણે ઈયળનું જઠર લકવાગ્રસ્ત થતાં ઈયળ ખાવાનું બંધ કરી દે છે. અંતે તે પેશીના નુકસાનના કારણે હલનચલન કરી શકતી નથી અને ભૂખના કારણે મરણ પામે છે. ક્રાય પ્રોટીન બે પ્રકારના હોય છે. ક્રાય 1 એસી જીન, જે લીલી ઈયળ, કાબરી ઈયળ અને ગુલાબી ઈયળને નિયંત્રણમાં રાખે છે, જ્યારે ક્રાય 2 એબી જીન લીલી, કાબરી અને ગુલાબી ઈયળ ઉપરાંત લશ્કરી ઈયળને પણ અસરકારક રીતે નિયંત્રણમાં રાખે છે. ઈયળોને આવતી અટકાવવા સાથે સાથે કપાસનું વધુ ઉત્પાદન મેળવવા માટે તેની વૈજ્ઞાનિક ખેતી કઈ રીતે કરવી તેની માહિતી મેળવીશું. જમીન પસંદગી. કપાસના પાક માટે મધ્યમ કાળી, કાળી, ગોરાડું તથા સારા નિતારવાળી જમીન પસંદ કરવી જરૂરી છે. જમીન તૈયારી. ઉનાળામાં 2થી 3 વાર કરબ કે કળિયા દ્વારા ખેડ કરી 1થી 2 વાર હળની ખેડ કર્યા બાદ જમીનને વાવેતર માટે તૈયાર કરવી.
ઊંડી ખેડ કરવાથી બહુ વર્ષાયુ નિંદામણનો નાશ થવા સાથે જમીનમાં રહેલ જીવાતોના કોશેટા અને જમીનજન્ય ફૂગ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવતા નાશ પામે છે.
ખાસ કરીને કપાસના પાકમાં અત્યારે દિન પ્રતિદિન જે કપાસની સારી જાતોનું ઉત્પાદન વધુ આપતી હોય, તેથી દેશી ખાતર છે એ 10 ટન નાખવાની ભલામણ છે અને એ પણ ખાસ કરીને પાકું કોહવાયેલું ખાતર નાખે તો જ એનું પરિણામ મળે, નહીંતર પછી રોગ અને જીવાતના પ્રશ્નો વધે છે.
છાણિયું ખાતર સૂર્યપ્રકાશના સીધા જ સંપર્કમાં ન રહે તે રીતે સંપૂર્ણપણે જમીન સાથે મિશ્ર કરી આપવું જરૂરી છે. બીટી કપાસની જાત પસંદગી. સામાન્ય રીતે ખેડૂતો પૂરતી જાણકારી મેળવ્યા વિના જાતની પસંદગી કરતા હોય છે. એગ્રોક્લાઇમેટિક ઝોન મુજબ જમીન અને હવામાનને અનુકૂળ હોય તેવી જાતની પસંદગી કરવી. શક્ય બને તો આજુબાજુના ગામમાં જુદી જુદી કંપનીના બિયારણ વાવેલ હોય તેવા ખેતરોની મુલાકાત લઈ યોગ્ય જાતની પસંદગી કરવી.
ખેડૂત ભાઈઓ, જ્યારે કપાસની બિયારણની પસંદગી કરવાની આવે ત્યારે આપણે સૌથી પહેલાં તો એ બિયારણ કઈ રીતે પસંદ કરવું તે ધ્યાન રાખવું જોઈએ. તેમાં જે કપાસની ભારત સરકાર દ્વારા માન્યતા મળેલ જે કાંઈ કપાસની જાતો બજારમાં ઉપલબ્ધ છે તેને ધ્યાને રાખી અને પોતાના અનુભવોને આધારે પોતાની જમીનની પ્રત અને પોતાની પિયતની સગવડતાને ધ્યાનમાં, આવા બધા પરિબળો ધ્યાનમાં રાખીને પોતાની જાત પસંદ કરવી જોઈએ. આમાં મુખ્યત્વે કપાસના જે જાત પસંદગી છે એમાં મુખ્યત્વે ત્રણ જૂથ પાડવામાં આવ્યા છે. તેમાં મુખ્યત્વે ત્રણ: વહેલી પાકતી, મધ્યમ મોડી અને મોડી પાકતી જાતો. વહેલી પાકતી જાતોમાં સામાન્ય રીતે 45 દિવસની આસપાસ ફૂલ આવે છે, જેથી જે ખેડૂતોને ભાઈઓને બિલકુલ પિયતની સગવડતા ન હોય તેમણે આ જાત પસંદ કરવી જોઈએ. બીજી જાત કે મોડી મધ્યમ પાકતી જાત છે, તેમાં સામાન્ય રીતે 55 દિવસની આસપાસ ફૂલ આવે છે. આથી જે ખેડૂત ભાઈની જમીન થોડીક સારી અને 2 થી 3 પિયતની સગવડતા ઉપલબ્ધ હોય તેમણે આ જાત પસંદ કરવી જોઈએ. જ્યારે મોડી પાકતી જાત છે તે સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે તેમાં 62થી 65 દિવસની આસપાસ ફૂલ બેસે છે. આથી જે ખેડૂત ભાઈની જમીન એકદમ કાળી અને 100% પિયતની સગવડતા હોય તેમણે આ મોડી પાકતી જાતોની પસંદગી કરવી જોઈએ.
બીજ માવજત. ચૂસિયા પ્રકારની જીવાત સામે શરૂઆતમાં રક્ષણ મેળવવા માટે ઇમિડાક્લોપ્રીડ 70 WS 7.8 ગ્રામ અથવા થાયામિથોક્ઝામનો 2.8 ગ્રામ પ્રતિ કિલો બીજ દીઠ પટ આપીને વાવેતર કરવું.
પાક ઉગ્યા બાદ ચૂસિયા જીવાતોના નિયંત્રણ માટે પ્રથમ છંટકાવ વખતે જે દવાથી બીજપટ આપેલો હોય તે દવાનો છંટકાવ નિવારી અન્ય દવા પસંદ કરવી. બીજનું પ્રમાણ. બીટી કપાસનું બિયારણ મોંઘું હોવાથી થાણીને વાવેતર કરવું ફાયદાકારક છે. બીટી કપાસને થાણીને વાવેતર કરવા માટે હેક્ટરે 2.5થી 3 કિલો બિયારણની જરૂરિયાત રહે છે.
કપાસના પાકમાં ખેડૂત ભાઈઓ સામાન્ય રીતે એક ખાલામાં 2થી 3 બીજનું વાવેતર કરતા હોય છે, જેના લીધે બીજનું પ્રમાણ પણ વધુ જરૂર પડે છે, ખર્ચ પણ વધે છે અને પારવવું પણ પડતું હોય છે. પણ સામાન્ય રીતે એક બી નાખવામાં આવે એક ખાલા દીઠ તો ખર્ચ પણ ઘટાડી શકાય છે, તેમજ ઉત્પાદન પણ સારી રીતે મેળવી શકાય છે.
સામાન્ય રીતે બીટી કપાસ બિયારણના બોક્સ અથવા પાઉચમાં 450 ગ્રામ બિયારણ હોય છે. તેની સાથે 120 ગ્રામ નોન બીટી કપાસનું બિયારણ હોય છે. Genetical Engineering Approval Committee GEAC દ્વારા એન્વાયરમેન્ટ એક્ટ મુજબ નોન બીટી કપાસ બિયારણનું બીટી કપાસના ખેતરની ફરતે 20% વિસ્તારમાં વાવેતર કાયદાકીય રીતે અને ઈયળના નિયંત્રણ માટે ફરજિયાત છે. વાવણી સમય.
જે ખેડૂત ભાઈઓને પિયતની સગવડતા છે અને કપાસનું વાવેતર કરવું છે એ ખેડૂત ભાઈઓએ 25 મેની પછી વાવેતર કરવું જોઈએ, જેથી કરીને પાછોતરો વરસાદ થાય તો પહેલો ફાલ બગડે નહીં અને ઉત્પાદનમાં ઘટાડો પણ ન મળે.
વાવણી અંતર.
પિયત કપાસ માટે 120 સેન્ટીમીટર બાય 45 સેન્ટીમીટર એટલે કે 4 ફૂટ બાય 1.5 ફૂટનું અંતર રાખવું જોઈએ. બિન પિયત કપાસ માટે 90 સેન્ટીમીટર બાય 30 સેન્ટીમીટર એટલે કે 3 ફૂટ બાય 1 ફૂટનું અંતર જાળવી અને વાવેતર કરવું જોઈએ.
વાવણી અને ઊંડાઈ. જમીનમાંના ભેજની ઉપલબ્ધતાને ધ્યાનમાં રાખી 4થી 6 સેન્ટીમીટર ઊંડાઈએ વાવણી કરવી કે જેથી છોડની પ્રાથમિક વૃદ્ધિ સારી થાય અને બીજને પક્ષીઓ વગેરેથી નુકસાન થતું અટકાવી શકાય.
કપાસના પાકને નિંદામણ મુક્ત રાખવા માટે રાસાયણિક નિંદામણ નાશક દવા જેવી કે ફ્લુક્લોરાલિન 900 ગ્રામ સક્રિય તત્વ પર હેક્ટર અથવા પેન્ડીમિથાલિન 1 કિલો સક્રિય તત્વના રૂપમાં 500 લીટર પાણીમાં ઓગાળી પ્રી ઇમરજન્સ એટલે કે વાવેતર બાદ અને ઉગ્યા પહેલાં એનો છંટકાવ કરવો જોઈએ.
છોડની પારવણી અને ખાલા પૂરવા. એકમ વિસ્તારમાં છોડની યોગ્ય સંખ્યા જળવાઈ રહે તે માટે જરૂરિયાત મુજબ યોગ્ય સમયે પારવણી કરવી. ખાલા પૂરવા માટે રોપા અગાઉથી પ્લાસ્ટિક બેગમાં તૈયાર કરી જરૂર પ્રમાણે ખાલા પૂરવા.
રાસાયણિક ખાતરો. આપ સૌ સુવિદિત છો કે અગાઉ નોન બીટી કપાસ પકવતા બીટી કપાસના છોડ ઉપર 100થી 150 જીંડવા બેસે છે, ત્યારે તેના પોષણ માટે છોડને વધુ માત્રામાં પોષક તત્વોની જરૂરિયાત રહે છે. જમીનમાં ઉપલબ્ધ પોષક તત્વોની ચકાસણી માટે સંબંધિત જમીનનો નમૂનો મેળવીને જમીન ચકાસણી અહેવાલ મુજબ ખાતરો આપવા.
દિન પ્રતિદિન જે કપાસનું ઉત્પાદન વધતું જાય છે, સારી જાતો આવી છે, તેથી રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન ખાતર છે 160 કિલો આપવાની ભલામણ છે. એમાં પણ પાયાના ખાતર જે ગળતિયું ખાતર આપ્યું હોય એને સપોર્ટ કરવા માટે પણ 30 દિવસે એમોનિયમ સલ્ફેટના રૂપમાં જો આપણે 87 કિલો નાઇટ્રોજન પ્રતિ વીઘે આપીએ તો એના ઉત્પાદન ઉપર ખૂબ જ સારી અસર થાય છે. ત્યારબાદ બાકીના 3 હપ્તા યુરિયાના રૂપની અંદર ખાસ કરીને 60, 90, 120 દિવસે આપવા અને એમાં વિશેષ જો યુરિયાની અંદર આપણે એરંડીનો ખોળ કે સલ્ફરથી પટ આપીએ તો યુરિયાની એફિશિયન્સીમાં વધારો થાય છે અને એનો બગાડ થતો અટકી જાય છે. અને બિનપિયત કપાસની અંદર ખાસ કરીને 80 કિલો પ્રતિ હેક્ટર નાઇટ્રોજન ખાતર આપવાની ભલામણ છે. એ પણ વાવેતર બાદ 30 અને 60 દિવસે 2 હપ્તાની અંદર આ ખાતર આપવું જોઈએ. જે વખતે વરસાદનો વધુમાં વધુ ભેજ હોય, જેથી કરીને એનું ઉત્પાદનતા ઉપર સીધી અસર કરે છે. કપાસના પાકમાં નાઇટ્રોજનયુક્ત ખાતર ઉપરાંત જો જમીનની અંદર પોટાશયુક્ત તત્વોની જો ઉણપ જણાય તો 120 કિલો પ્રતિ હેક્ટરે પોટાશયુક્ત ખાતર આપવાથી પણ ચોક્કસ એની અંદર ઉત્પાદનમાં વધારો થાય છે. બિનપિયત કપાસ કે સૂકી ખેતીના કપાસની અંદર જો જમીનની ચકાસણી કર્યા બાદ જો એમાં ઉણપ જણાય તો પોટાશયુક્ત ખાતર આપવાથી પણ ચોક્કસ એની અંદર ઉત્પાદનમાં વધારો થાય છે.
બીટી કપાસની જાત અને જમીનના પ્રકાર મુજબ વિસ્તાર પ્રમાણે જમીન ચકાસણીના આધારે ફોસ્ફરસ અને પોટાશયુક્ત ખાતરો આપવા. આંતરખેડ અને નિંદામણ. કપાસનો પાક શરૂઆતની વૃદ્ધિના 50થી 60 દિવસના ગાળામાં નીંદણથી મુક્ત રાખવો ખૂબ જ આવશ્યક છે. સામાન્ય રીતે કપાસના પાકમાં 2થી 3 હાથ નિંદામણ અને 3થી 5 આંતરખેડ કરવાથી અસરકારક નિંદામણ નિયંત્રણ મેળવી શકાય છે. પિયત. સામાન્ય રીતે કાળી જમીનમાં 20થી 25 દિવસના અંતરે અને ગોરાડુ જમીનમાં 15 દિવસના અંતરે પિયત આપવું. ડિસેમ્બર જાન્યુઆરીમાં પિયતનો ગાળો જમીનની પ્રત મુજબ લંબાવવો. એકાંતરે પાટલે પિયત આપવાથી પાણીનો 30% જેટલો બચાવ થાય છે. પાણીની અછતવાળા વિસ્તારમાં પાકને કટોકટીની અવસ્થાએ, એટલે કે ડાળી અવસ્થા, ફૂલ અવસ્થા અને જીંડવા બેસવાની અવસ્થાએ અચૂકપણે પિયત આપી દેવું જોઈએ.
વધુ અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન મેળવવા ડ્રીપ પદ્ધતિ અવશ્ય અપનાવવી. કપાસના પાકમાં ટપક પિયતથી 30થી 40% પાણીનો બચાવ થતો હોવા ઉપરાંત વીજળી અને મજૂરી ખર્ચ ઘટાડી શકાય છે.
કપાસના પાકમાં ટપક પદ્ધતિથી ફર્ટિગેશન કરી શકાય છે, જેની અંદરથી ખાતરનો 30% બચાવ કરી અને ડ્રીપ પદ્ધતિથી જ આપણે કપાસની અંદર ખાતર આપવાથી એનું મૂળ છોડના વિસ્તારની અંદર સીધું કપાસના તત્વો એને મળે છે, જેથી ટપક પદ્ધતિથી ખાતરનો પણ બચાવ થઈ શકે છે.
આંતરપાક અને દ્વિપાક પદ્ધતિ. કપાસ સાથે મગફળી, અડદ, સોયાબીન અથવા મગ આંતરપાક તરીકે લેવાથી એકલા કપાસ કરતાં વધુ નફો મળે છે અને બિનપિયત કપાસ નિષ્ફળ જાય તો પણ આંતરપાક દ્વારા વધારાની આવક મેળવી શકાય છે. જીવાત નિયંત્રણ. કપાસની મુખ્ય જીવાતો જેવી કે લીલી ઈયળ, કાબરી ઈયળ, ગુલાબી ઈયળ અને લશ્કરી ઈયળનો ઉપદ્રવ બીટી કપાસમાં જોવા મળતો નથી. શરૂઆતમાં 40થી 45 દિવસ દરમિયાન ચૂસિયા જીવાતોનું નુકસાન વધુ પ્રમાણમાં જોવા મળે છે.
કપાસમાં જોઈએ તો જીવાતોમાં બે પ્રકારની જીવાતો આવે છે, એક ચૂસિયા પ્રકારની જીવાતો અને જીંડવાને નુકસાન કરતી જીવાતો. જીંડવાને નુકસાન કરતી જીવાતો બીટી કપાસ આવતા અત્યારે એનું નિવારણ થઈ ગયું છે. ફક્ત ચૂસિયા પ્રકારની જીવાતોનું જ આપણે નિયંત્રણ કરવાની જરૂરિયાત રહે છે.
ચૂસિયા જીવાતોમાં મુખ્યત્વે લીલા તડતડિયા, મોલોમસી, થ્રિપ્સ, સફેદ માખી, પાનકથીરી અને ચિકટો એટલે કે મિલીબગ્સનો ઉપદ્રવ જોવા મળે છે. ચૂસિયા જીવાતો માટે સંકલિત જીવાત વ્યવસ્થાપન. ચૂસિયા જીવાતોના ઉપદ્રવની શરૂઆત જાણવા માટે યલો સ્ટીકી ટ્રેપ ગોઠવવા. દાળિયા કે ક્રાયસોપા જ્યારે ખેતરમાં હોય ત્યારે જંતુનાશક દવાનો છંટકાવ નિવારવો. ક્રાયસોપા પરભક્ષીના 10,000 ઈંડા અને ઈયળોને 2થી 3 વખત ખેતરમાં છોડવા. લીંબોળીનું તેલ 10 લીટર પાણીમાં 50 મિલીલીટર પ્રમાણે ભેળવી ડિટર્જન્ટ પાવડર નાખીને છંટકાવ કરવો. જીવાતો ક્ષમ્ય માત્રા વટાવે તો રાસાયણિક જંતુનાશક દવા પૈકી કોઈ પણ એક દવા પ્રતિ 10 લીટર પાણીમાં ઉમેરી તેનું દ્રાવણ બનાવીને છંટકાવ કરવો. ઇમિડાક્લોપ્રીડ 200 SL 4 millilitre અથવા એસિટામિપ્રીડ 20 SP 2 millilitre અથવા મિથાઇલોડિમેટોન 25 EC 10 millilitre અથવા મોનોક્રોટોફોસ 36 EC 10 millilitre.
સફેદ માખીના નિયંત્રણ માટે ટ્રાઇઝોફોસ 15 મિલીલીટર અથવા એસીફેટ 75 એસપી 15 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં. કથેરીના નિયંત્રણ માટે ડાયકોફોલ 18.5 EC 15 millilitre અથવા ઇથિયોન 50 EC 10 millilitre પ્રતિ 10 લીટર પાણીમાં. રાજ્યમાં કપાસના પાકમાં મિલીબગ એટલે કે ચીકટા જીવાતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે તેના અસરકારક નિયંત્રણ માટે કાર્બારિલ 50% વેટેબલ પાવડર 40 ગ્રામ અથવા મિથાઇલ ઓડિમેટોન 10 મિલીલીટર અથવા ક્લોરપાયરીફોસ 25 મિલીલીટર અથવા ક્વિનાલફોસ 20 મિલીલીટર અથવા ટ્રાઇઝોફોસ 15 મિલીલીટર અથવા પ્રોફેનોફોસ 15 મિલીલીટર પૈકી કોઈપણ એક દવા 10 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. દવાના પ્રવાહી મિશ્રણમાં કોઈપણ ડિટર્જન્ટ પાવડર 10 ગ્રામ પ્રતિ 10 લીટર પ્રવાહી મિશ્રણ અને પાવર ઓઇલ 10 મિલીલીટર પ્રતિ 10 લીટર પ્રવાહી મિશ્રણ ઉમેરવાથી વધુ સારા પરિણામ મળે છે. આ દવાઓની જગ્યાએ મિથાઇલ પેરાથિયોન 2% અથવા એન્ડોસલ્ફાન ભૂકીનો પણ ઉપયોગ થઈ શકે. સામાન્ય રીતે બીટી જીનની અસરકારકતા પાકની છેલ્લી અવસ્થા દરમિયાન ઘટતી જતી હોવાથી ગુલાબી ઈયળના નિયંત્રણ માટે અગમચેતી જરૂરી છે અને પાક પૂરો થયા બાદ પાકના અવશેષો લાંબા સમય સુધી ખેતરમાં ન રહે તેની કાળજી રાખવી. કપાસમાં રોગ નિયંત્રણ. બીટી કપાસમાં ખોણિયા ટપકા, મૂળ ખાઈ, સુકારા રોગ દ્વારા થતું નુકસાન ઘણું જ મોટું છે. આથી રોગને શરૂઆતની અવસ્થાથી ઓળખી સમયસર સંકલિત પગલાઓ ભરવામાં આવે તો રોગથી થતા નુકસાનને ઓછા ખર્ચે ઘટાડી શકાય છે. ઉનાળામાં હળની ઊંડી ખેડ કરી સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો. એકનો એક પાક ન લેતા પાકની ફેરબદલી કરવી. પાક પૂરો થતાં રોગિષ્ટ અવશેષો બાળીને નાશ કરવા. ખોણિયા ટપકા રોગના નિયંત્રણ માટે સ્ટ્રેપ્ટોસાયક્લિન 0.5 ગ્રામ વત્તા કોપર ઓક્સિક્લોરાઇડ 10 લીટર પાણીમાં 30 ગ્રામ પ્રમાણે પ્રવાહી મિશ્રણ બનાવી છાંટવું.
મૂળખાઈ રોગના નિયંત્રણ માટે ઝાયનેબ અથવા કાર્બેન્ડાઝિમ 1 લીટર પાણીમાં 2થી 3 ગ્રામ ઓગાળી સુકાતા છોડની ફરતે આપવાથી રોગ કાબૂમાં લઈ શકાય છે.
કપાસના પાકની અંદર પાન લાલ થઈ જવાનો પ્રશ્ન ગંભીર છે. આ સામાન્ય રીતે આપણે જોઈએ તો અમેરિકન જાતોની અંદર પાન લાલ થઈ જવાનો પ્રશ્ન ઘણો બધો જોવા મળે છે. જે જાતોની અંદર રૂવાટી નથી પાન ઉપર, તેવી જાતોની અંદર પાન લાલ થઈ જવાનો પ્રશ્ન આપણને ગંભીરપણે જોવા મળે છે. એમના લક્ષણો જોઈએ તો પાન લાલ થવાની શરૂઆત કિનારીથી થઈ ધીરે ધીરે આખું પાન લાલ થઈ જાય છે. લાલ થતાં પાન પરિપક્વ થઈ અને સુકાય અને નીચે ખરી પડે છે. આ પાન લાલ થવાથી ઉત્પાદનમાં ઘણું નુકસાન જાય છે, કારણ કે વનસ્પતિનો છોડની અંદર પાન છે એ ખોરાક બનાવે છે અને જો યોગ્ય સમયે પૂરતો ખોરાક ઝીંડવાને ના મળે તો ઝીંડવાનો વિકાસ પૂરતો થતો નથી અને ઉત્પાદન ઉપર આવી માઠી અસર જોવા મળે છે. જો નિવારણ કરવું હોય તો યોગ્ય સમયે વાવણી કરવી જોઈએ, જેથી છોડની વાનસ્પતિક વૃદ્ધિ સારી રીતે થઈ શકે. જો નાઇટ્રોજન તત્વની ખામી દેખાય તો 45 દિવસે અને 60 દિવસે 2% યુરિયાનું દ્રાવણ જો છાંટવામાં આવે તો પાન લાલ થઈ જવાના કારણો નિવારી શકાય. મેગ્નેશિયમ તત્વની ખામી જો જણાય તો મેગ્નેશિયમ સલ્ફેટનો 0.2%નું દ્રાવણ જો છાંટવામાં આવે તો પણ પાનના લાલ થવાના કારણો આપણે નિવારી શકીએ. ઘણી વખત જમીનની અંદર સૂક્ષ્મ તત્વોની ખામી હોય એવા સમયે જો આપણે સરદારનું માઇક્રો મિક્સ નામનું એક પેકેટ એ આપણે જો યોગ્ય સમયે છાંટી દઈએ તો પણ પાન લાલ થવાનું નિવારી શકાય. ભેજની ખામી હોય ત્યારે જો યોગ્ય સમયે પિયત આપી અને ભેજ મેન્ટેન કરીએ તો પણ પાન લાલ થવાનો પ્રશ્ન નિવારી શકાય. અને ખેડૂતો જ્યારે આ દવાઓ મિક્સ કરીને છાંટે છે એ દવાઓ એને બદલે મિક્સ કરીને છાંટવી ન જોઈએ, જેથી પાન લાલ થવાના પ્રશ્નો નિવારી શકાય.
આમ કપાસમાં સંકલિત જીવાત કે રોગ નિયંત્રણ વ્યવસ્થાની સામૂહિક રીતે અમલવારી કરવામાં આવે તો રોગ જીવાતનું ઓછા ખર્ચે નિયંત્રણ થાય છે. કપાસમાં વીણી. પરિપક્વ જીંડવા એક વખત ખુલ્યા પછી તાંતણાની ગુણવત્તામાં સુધારો થવાની કોઈ શક્યતા રહેતી નથી. પણ કપાસની કાપણી અને કાપણી બાદની માવજત દરમિયાન કેટલીક ખાસ બાબતો અંગે ધ્યાન આપવાથી રૂની ગુણવત્તા ઘટતી અટકાવી શકાય છે. કપાસની વીણી સંપૂર્ણ રૂપથી ખુલ્લા થયેલા જીંડવામાંથી જ કરવી જોઈએ. અપરિપક્વ જીંડવાઓને વીણવાના નહીં.
ખેતરમાં 50% જીંડવા ખુલ્લા થાય ત્યાર પછી જ કપાસ વીણવાનું શરૂ કરવું. કાલામાંથી રૂ વીણતી વખતે તેની સાથે સૂકી પાંદડીઓ, સૂકા જીંડવા, કચરો ન આવે તેની વિશેષ કાળજી રાખવી. વીણી હંમેશા છોડના નીચેના ભાગથી શરૂ કરી ઉપરના ભાગે પૂરી કરવી જોઈએ, જેથી કરીને નીચેના ભાગોમાં રહેલી અશુદ્ધિઓને નિવારી શકાય. વીણી સવારના સમયે જ ઝાકળ ઉડી ગયા બાદ અથવા સાંજના સમયે અનુભવી મજૂરો પાસે કરાવવી. શક્ય હોય ત્યાં સુધી દિવસના મધ્ય ભાગે કે જ્યારે ગરમી વધારે હોય ત્યારે કપાસની વીણી કરવી નહીં. વીણી પહેલાં જો વરસાદ થયો હોય તો પહેલાં કપાસને પૂરેપૂરું સુકાવા દઈ પછી જ વીણી કરવી જોઈએ.
કપાસમાં યાંત્રિકરણ વીણી દ્વારા ભવિષ્યની અંદર કપાસ વીણીનો જે પ્રશ્ન છે ખેડૂત ભાઈઓ, એ ખૂબ જ સરળ થઈ જશે, ઓછા સમયમાં થશે, આર્થિક ફાયદો પણ થશે. એટલે આ વીણી ઓટોમેટિક થશે અને થોડા સમયમાં થશે, જેથી તમારો જે ખેતમજૂરનો પ્રશ્ન છે એ હલ થઈ જશે.
ગ્રેડિંગ. પ્રથમ વીણીનો કપાસ ગુણવત્તાની દ્રષ્ટિએ સારો હોય છે, તેમજ તેનો સારો ભાવ મળે છે. આમ પહેલી અને છેલ્લી વીણીના કપાસની ગુણવત્તામાં ખાસો ફરક હોવાથી તેને અલગ રાખવો જોઈએ. વીણી થયેલ રૂને છાયામાં સૂકવવું. રૂને વધારે સમય સુધી તડકામાં રાખવાથી તે પીળું પડી જતા તેની ગુણવત્તા બગડે છે. બીટી કપાસનું વધુ ઉત્પાદન મેળવવા માટેની ચાવીઓ. કપાસનો પાક વર્ષો વર્ષ એક જ જમીન ઉપર લેવાને બદલે પાકની ફેરબદલી કરવી. રાસાયણિક ખાતરોનો ઉપયોગ ઘટાડી સેન્દ્રિય તત્વો ઉમેરી જમીનની ફળદ્રુપતા વધારવી. જમીનમાં ભેજનું પ્રમાણ જળવાઈ રહે તે માટે વિશેષ તકેદારી રાખવી. છોડના મૂળ વિસ્તારમાં પાણી ભરાઈ ન રહે તે માટે યોગ્ય નિતાર વ્યવસ્થા કરવી. ચૂસિયા પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે સિન્થેટિક પાયરેથ્રોઇડ દવાઓ વાપરવી નહીં. કપાસની અતિશય વૃદ્ધિ વખતે યુરિયા કે વૃદ્ધિવર્ધકોનો ઉપયોગ નિવારવો. કપાસના છોડની વૃદ્ધિ અટકે અને ડાળી, ફૂલ, જીંડવા વધે તે માટે યોગ્ય સમયે ડૂંખ તોડવી. યોગ્ય સમયે વીણી કરવી, જેથી રૂની ગુણવત્તા બગડે નહીં.
બીટી કપાસના વધારે ભાવ મેળવવા માટેની ચાવીઓ. બીટી કપાસની ટૂંકા તારવાળી જાતોને બદલે લંબતારી જાતોની પસંદગી કરવી. ભેજ અને કચરો રૂમાં ન રહે તેની ખાસ તકેદારી રાખવી. બીટી કપાસની પ્રથમ વીણી અને છેલ્લી વીણીના કપાસનું વેચાણ અલગ અલગ કરવું. યોગ્ય ભાવો મેળવવા માટે જરૂરિયાત મુજબ તબક્કાવાર રૂનું વેચાણ કરવું. વચેટિયાઓને દૂર કરી રૂનું સીધું જ વેચાણ માર્કેટિંગ યાર્ડ, જીનિંગ અને પ્રેસિંગ યુનિટ કે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ અંતર્ગત કરવું. ઉત્પાદન. બીટી કપાસનું ઉત્પાદન 3000થી 3500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મેળવી શકાય છે. એટલું જ નહીં, કાપણી બાદની પ્રક્રિયાઓ અને માવજત દ્વારા ઉચ્ચ ગુણવત્તાયુક્ત કપાસના વધુ સારા બજાર ભાવ મેળવી ખેડૂતો આર્થિક રીતે સક્ષમ બની શકે છે. રાજ્યમાં 8 એગ્રોક્લાઇમેટિક ઝોન આવેલા હોય બીટી કપાસની જાત પસંદગી અને તેની માવજત વિસ્તાર પ્રમાણે મહદંશે જુદી જુદી હોય છે. આમ ખેડૂતને પોતાના વિસ્તારને અનુલક્ષીને કંપની અને કૃષિ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવાની ભલામણ છે.
બીટી કપાસ એ સફેદ સોનું છે. આ બીટી કપાસની પૂરી જાણકારી મેળવવામાં આવે, એની જાળવણી કરવામાં આવે અને એનું જો જતન કરવામાં આવે તો આ બીટી કપાસ એ સફેદ સોનું સાબિત થશે જ.
બીટી કપાસની વિશેષ જાણકારી માટે.